સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓના એક પછી એક કરતૂતો બહાર આવી રહ્યા છે. લંપટાઈ કરતા વિડીયો, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરતા સંતોના વિડીયો સામે આવતા હરિભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈ ભક્તો હવે ધર્મને બચાવવા મેદાને આવ્યા છે. ત્યારે ગઢડા સ્વામિનારાયણ ગોપીનાથજી મંદિરે મોટી સંખ્યામાં હરિભક્તોએ વિરોધ પ્રદર્શન કરી ટ્રસ્ટીઓને આવેદનપત્ર આપી લંપટ સાધુઓને હટાવવાની માંગ કરી છે.
હરિભક્તો, સત્સંગીઓ, બિન સત્સંગીઓ તમામ આજે ગઢડામાં એકત્રિત થયા છે. એનું કારણ માત્ર એક કે ગઢડા ટેમ્પલ બોર્ડના જે ટ્રસ્ટીઓ તથા તેમના જે કોઠારી ભાનુપ્રકાશ, હરિજીવન, આમના જે દુષ્કૃત્યો બહાર આવેલા છે, એમનો સમગ્ર સનાતન ધર્મમાં તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિરોધ ફેલાઈ રહ્યો છે.
ગઢડાના કે વડતાલના કે જૂનાગઢના આ હલકા ધંધા કરવા મળ્યા છે. સાધુ વંઠેલ થઈ ગયા છે અને હમણાં એક ક્લિપ એવી ખરાબ ફરે છે, એમાં હરિજીવન સ્વામી પોતે છે અને ક્લિપમાં સામે એ છે અને હારે એક ભગવત પ્રસાદ છે. હવે એનો વિરોધ માટે અને આને હાંકી કાઢવા માટે અમે આવ્યા છીએ.
ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટી બકુલ પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ મામલે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
જે કાંઈ ગઢડા ડિસ્ટ્રિક્ટ કોર્ટ બેંકે ગઢડાની સ્કીમ ઘડી છે મંદિરની, એની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે હરિભક્તો, સંતો અને કમિટી મેમ્બરો ભેગા થઈ અને એની જે કાંઈ જોગવાઈઓ પ્રમાણે કાર્યવાહી થતી એ તમામ કાર્યવાહી કરશું.
સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓના અશ્લીલ વિડીયો વાયરલ થયા છે, જેના કારણે સનાતન ધર્મ અને સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોમાં નારાજગી ફેલાઈ છે. હરિભક્તોએ સાત દિવસનું અલ્ટિમેટમ આપી આવા સાધુને તાત્કાલિક દૂર કરવા માંગ કરી છે. તેમજ જો આવા સાધુને દૂર કરવામાં નહીં આવે તો આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારાઈ છે. Raju Baraiya, Divya Bhaskar, Botad.
Share and download કરો Divya Bhaskar app.